નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બાથરૂમની દિવાલમાં બાકોરુ પાડી સંતાડેલ ભારતીય બનાવટના વિદેશી દારૂ શોધી કાઢતી ફતેગંજ પોલીસ. ઉપરી અધિકારીશ્રીઓની સૂચનાથી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એમ ગઢવી સાહેબ નાઓએ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ પ્રોહિબિશન લિસ્ટેડ બુટલેગરોના રહેણાંક જગ્યાએથી જઈ રેડ કરી ગુનાહિત જણાઈ આવેલ કાયદેસરની કાર્યવાહી કરવા જણાવેલ, જે આધારે ફતેગંજ પોલીસ ટીમના અધિકારીઓ લિસ્ટેડ બુટલેગર સંજય દૌલતરામ પાટીલ, રહેઠાણ શ્રીનગર દીપ ટોકીઝ રોડ, નવા યાર્ડ, વડોદરા શહેરનાઓ ઘરે જઈને રેડ કરતા બાથરૂમની દિવાલમાં બાકોર ઉપાડી સંતાડેલ અલગ અલગ બ્રાન્ડની ભારતીય બનાવટના વિદેશી દારૂનો મુદ્દામાલ પોતાના આર્થિક ફાયદા સારું વગર પાસ પરમિટે પોતાના ઘરમાં રાખી આરોપી અજય સંજય પાટીલ નાઓએ પકડી પાડીને ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની કાચની કુલ બોટલ એકસો દસ, કિંમત રૂપિયા ઓગણચાલીસ હજાર સાતસો નેવું તથા મોબાઈલ નંગ એક, કિંમત રૂપિયા દસ હજાર મળી કુલ ઓગણપચાસ હજાર સાતસો નેવુંના મુદ્દામાલ સાથે પકડી પાડેલ આરોપી વિરુદ્ધમાં પ્રોહિબિશન એક્ટ કલમ છપ્પન ઈ, એકસો સોળ બી અને એક્યાસી મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરતી ફતેગંજ પોલીસ ટીમ. આરોપીના નામ અજય સંજય દૌલતરામ, વોન્ટેડ સંજય દૌલતરામ.